ધોરણ આઠ વિજ્ઞાન ચેપ્ટર નવ પ્રાણીઓમાં પ્રજનન. હવે છે અપત્ય પ્રસવી અને અંડપ્રસવી પ્રાણીઓ વિશે જોઈશું. આપણે જાણ્યું કે કેટલાક પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે અને જ્યારે કેટલાક પ્રાણીઓ ઈંડા મૂકે છે જે જન્મ પછી શિશુમાં પરિવર્તિત થાય છે. એવા પ્રાણીઓ કે જેઓ સીધો જ બચ્ચોને બચ્ચાને જન્મ આપે છે તેને શું કહેવાય? અપત્ય પ્રસવી પ્રાણીઓ. અને જે પ્રાણીઓ ઈંડા મૂકે છે એને શું કહેવાય? અંડપ્રસવી પ્રાણીઓ કહે છે. તો જોઈએ આગળ કે કેટલાક પ્રાણીઓના ઈંડા છે એ એકત્રિત કરવા સહેલા છે, કારણ કે તેના માતાની શરીર શરીરની બહાર તે ઈંડા મૂકે છે. જે પ્રાણીઓ ઈંડા એકત્રિત કરવામાં તમે સફળ રહ્યા છો. પરંતુ કેટલાક અંડપ્રસવી પ્રાણીઓ છે તે એના ઉદાહરણ છે, પરંતુ તમે ગાય, કૂતરા, ભેંસ તથા બિલાડીના ઈંડા એકત્રિત નહીં થાય. એનું કારણ છે કે તે ઈંડા મૂકતા નથી. ડાયરેક્ટ શું થશે કે તે તેના માતા છે એના ગર્ભમાં પૂર્ણ વિકસિત શિશુ રહેશે અને પછી પૂર્ણ શિશુ છે તેને જન્મ આપશે. શું તમે અપત્ય પ્રસવી તેમજ અંડપ્રસવી પ્રસવી પ્રાણીઓના અન્ય ઉદાહરણ આપી શકો? હવે આપણે જોશું શિશુમાંથી પુખ્ત સ્વરૂપ. નવજાત જન્મેલા પ્રાણીઓ અથવા તો ઈંડા તૂટવાથી નીકળેલા પ્રાણીઓ ત્યાં સુધી વૃદ્ધિ કરતા રહે છે જ્યાં સુધી તે પુખ્ત ન થઈ જાય. કેટલાક પ્રાણીઓ છે એમાં નવજાત બચ્ચા પુખ્ત પ્રાણીથી સાવ અલગ જ દેખાય છે, જાણે કે રેશમના કીડા. પહેલાં શું હોય? ઈંડા હોય, પછી લાર્વા અથવા તો ઈયળ બને, પછી પ્યુપા બને અને પછી પુખ્ત બને, જેના વિશે તમે ધોરણ સાતમાં અભ્યાસ કરી ચૂક્યા છે. દેડકામાં આ પ્રકારના પ્રાણીઓનું અન્ય એક ઉદાહરણ છે. દેડકામાં ઈંડાથી શરૂઆત કરી પુખ્તતા સુધીની તમામ અવસ્થાઓનું નિરીક્ષણ કરો. આપણે ત્રણ સ્પષ્ટ અવસ્થાઓ તબક્કા જોઈ શકું, જેમાં ઈંડા, ટેડપોલ અને પુખ્ત. શું ટેડપોલ વખતે દેડકાથી ભિન્ન હોય છે? શું તમે વિચારી શકો કે કોઈ દિવસ આ ટેડપોલ એક પુખ્ત દેડકો બની શકે છે? તેવી જ રીતે રેશમના કીડાની ઈયળ અથવા તો પ્યુપા પુખ્ત રેશમની રેશમના કીડાથી ખૂબ અલગ દેખાય છે. પુખ્તમાં જોવા મળતા લક્ષણો નવજાતમાં જોવા મળતા નથી, તો પછી ટેડપોલ અને ઈયળનું શું થાય છે? તમે એક સુંદર ફૂદા અથવા તો અંડઘરમાંથી બહાર નીકળતું જોયું હશે. ટેડપોલ રૂપાંતરણ પામીને પુખ્ત દેડકામાં ફેરવાય છે, જે કૂદી શકે છે, તરી શકે છે. કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે ટેડપોલનું પુખ્ત રૂપાંતરણ થવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ આપણા શરીરમાં કેવા પરિવર્તનો જોઈએ છે? શું તમે વિચારો છો કે આપણું પણ કાયાંતરણ થયું છે? મનુષ્યમાં જન્મ સમયથી જ નવજાત શિશુમાં પુખ્ત જેવા શારીરિક અંગો આવેલા હોય છે. તો જુઓ અહીંયા જે દેડકા છે એનું જીવનચક્ર છે કે પહેલાં ઈંડા હોય, પછી શરૂઆતમાં આવો ટેડપોલ દેખાય, પછી પૂંછડીવાળો અને દેડકો. આ ચાર અવસ્થા છે. આટલી અવસ્થા પછી દેડકો છે એ એનો આકાર સ્પેશિયલ લે છે.